ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય, નમસ્તુભ્યમ. Welcome to our new vlog. જય બહુચરમાં. તો કાલે વ્લોગ નહોતો બનાવ્યો, કાલે મારી તબિયત થોડી બગડી હતી. રાતે 2 વાગે એકદમ આમ શ્વાસ ના લેવાય અને આમ ગભરામણ ને એવું થઈ ગયું હતું. તો પછી રાતે 2 વાગે બધા હતા, અમે મમ્મી લોકોને ફોન કર્યો, મમ્મી મને આવું થાય, કેમ કે બધા હોય તો પણ મમ્મી પપ્પાની કમી કોઈ પૂરી ના કરી શકે. પણ એવા ટાઈમે મને મમ્મી જ યાદ આવે. કોઈ બી થાય તો પહેલાં હું મમ્મીને જ ફોન કરું, કેમ કે મમ્મી વગર મને ના ચાલે. બસ આજે સારું છે, ત્યાંથી પાછું બ્લોગ કન્ટિન્યુ કરીશું. તો બસ શિવ લોકોને બધા સૂઈ ગયા છે, મારું રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે, એ કરીએ છીએ અને જોઈએ હવે કંઈક નવો કોન્ટેન્ટ લાવીએ, પછી કન્ટિન્યુ કરું. બની ગયું છે, રોટલી બની ગઈ છે. અત્યારે કેટલા વાગ્યા છે? અત્યારે વાગ્યા છે 9 અને બહાર બધું કામ પડ્યું છે હજી, કપડાનું, વાસણનું, એ બધું પતાવીએ. પહેલાં આપણે દૂધ ગરમ કરીએ, પછી કન્ટિન્યુ કરું. તો એક તો ભોલે બાબા, મારા બહુચરમાં, મારા મોમ ડેડ, જે એમ મમ્મી, બધા એમની કારણે સારું છે. કે કંઈ બી હોય તો પહેલાં બહુચરમાં, ભોલે બાબાની યાદ થઈ જાય અને મમ્મીને તો પહેલાં ફોન કરાય, મારા જોગણીમાં. બસ તો બધાને યાદ કરે એટલે સારું થઈ ગયું અને આજથી કન્ટિન્યુ થઈ ગયું. રોજ ભોલે બાબાના મંદિરે જવાનું, બસ એ કરવાનું, આ ટાઈમ ટેબલ રાખવાનું. આજે પવન બહુ જ છે, બહુ જ પવન છે આજે, શી ખબર. તો આજે લાગે છે વાવાઝોડા જેવું થશે, તો જોઈએ, પછી કન્ટિન્યુ કરું. તો આજે છે બ્રધર્સ ડે, તો હેપ્પી બ્રધર્સ ડે ચિંટુ અને દેવર્ષી એન્ડ શિવમ. ભગવાન તમને હંમેશા હેપી, હેલ્ધી અને ખુશ રાખે, એન્જોય રાખે. 11:20 થઈ ગઈ છે. સિદ્ધિબેન નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને શિવભાઈ બી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. શું થયું? उसको अभी मैं खाना खिला देती हूँ. કામાં હાલત નબળી પડી ગઈ છે બધાની. તો બસ હવે શિવને ખવડાવવાનું. જો એક ચડવા જાય છે, ચડવા. उसको सब जगह चढ़ने का, ये कुकर है ना, वहाँ भी चढ़ जाता है. हाँ, तो चलो मम्मा करो, मैं देखो. हाँ, પછી कंटिन्यू करिए। तो सिद्धि शिव के लिए खाना बना रही है और शिव देख रहा है. देखो, दूध रोटी बना रही है शिव की, है ना? आज ब्रदर्स डे है तो सिद्धि ने कहा कि शिव का सब काम मैं करूंगी, तो वो शिव के लिए खाना बना रही है. સિદ્ધિ શિવને ખવડાવી રહી છે. Happy Brother's Day, Brother's Day Shiv. સિદ્ધિ કહે છે, જો કે હેપી બ્રધર્સ ડે.
તો બસ અત્યારે આ ચાલી રહ્યું છે, તો પછી કન્ટિન્યુ કરીએ આપણે. તો 6:10 થઈ ગઈ છે અને શિવભાઈ રમે છે. બધો ખજાનો કાઢ્યો છે અને સીધી પાસ્તા ખાય છે, જુઓ. તો બસ અમારું આ કામ ચાલી રહ્યું છે અત્યારે, તો પછી કન્ટિન્યુ કરીએ.
અત્યારે મામી રોટલી બનાવી રહ્યા છે, ભાખરી બનાવી રહ્યા છે, ભાખરીનો લોટ. પછી મામા આવશે એટલે નાની શાક બનાવી દેશે. પછી મામી અત્યારે રોટલી ભાખરી કરી દેશે. પછી મામા ખાઈ લેશે તરત, ભોગ ચડાવ્યા વગર. ભોગ ચડાવીને ખાશે. પછી કન્ટિન્યુ કરીએ. જય જય શ્રી રાધે, જય.
7:45 થઈ ગયા છે. અહીંયા બધા અમે બેઠા છીએ અને અમારી ભાખરી રેડી છે આજની ડિનર और साथ में ગલકે કા શાક હે. દેખો, ટામેટા ગલકાનું શાક અને ખીચડી સીવું માટે અને સિદ્ધિ માટે. બસ આ ચાલી રહ્યું છે અને ગરમીનું પ્રમાણ બહુ વધારે પડતું છે. આજના બ્લોગમાં આટલું જ, કેમ કે આજે બહુ ગરમી છે અને શિવ બી મારો ચાલ્લો જ ઉખાડી દેશે. તો બસ આ ચાલી રહ્યું છે. તો આજના બ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એ બહુચરમાં આ બધાનું સારું કરજે. શ્રી શિવાય નમસ્તુભ્યમ. હર હર મહાદેવ.